ઉચ્છલ ખાતે નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ નવા સિવિલ ન્યાય મંદિરનું લોકાર્પણ કર્યું. અંદાજિત રૂપિયા સાત કરોડના ખર્ચે નિર્મિત આધુનિક ન્યાય મંદિર તાપી જિલ્લાના નાગરિકોને સમર્પિત કરતા હર્ષ સંઘવી. ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તથા ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ તારીખ નવ નવેમ્બર બે હજાર પચીસના રોજ ઉચ્છલ તાલુકા ખાતે નવીન સિવિલ ન્યાય મંદિરનું લોકાર્પણ કર્યું હતું. અંદાજિત રૂપિયા સાત કરોડના ખર્ચે નિર્મિત આ આધુનિક ન્યાય મંદિર સ્થાનિક નાગરિકોને ન્યાયાલય સંબંધિત સેવાઓ સરળતા અને સુવિધાથી ઉપલબ્ધ કરાવશે. આ પ્રસંગે ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે આજે આપણે સૌ ન્યાયના મંદિરના લોકાર્પણના આ ઐતિહાસિક પ્રસંગે એવા પ્રદેશમાં ઉપસ્થિત છીએ જે ગુજરાત મહારાષ્ટ્રની સરહદ પર આવેલો છે. આ વિસ્તાર ગુજરાત રાજ્યમાં પ્રવેશતા સૌ પ્રથમ તાલુકા તરીકે અનોખી ઓળખ ધરાવે છે. મહારાષ્ટ્રની બોર્ડરથી ગુજરાતમાં પ્રવેશતા માત્ર થોડા જ અંતરે આવેલું આ ન્યાય મંદિર એક પ્રકારથી ગુજરાતમાં પ્રવેશતા ન્યાયના પ્રથમ દ્વાર તરીકે જોઈ શકાય. તેમણે ઉમેર્યું કે આ વિસ્તારની વિશેષતા એ છે કે અહીંના રેલવે પ્લેટફોર્મ પર એક બાજુ ગુજરાત અને બીજી બાજુ મહારાષ્ટ્ર લખેલું છે, એટલે કે એક જ પ્લેટફોર્મ પરથી બે રાજ્યોને જોઈ શકાય છે. કાયદા વ્યવસ્થાની દ્રષ્ટિએ આવા વિસ્તારનું સંચાલન હંમેશા પડકારરૂપ રહે છે, છતાં તાપી જિલ્લાના ન્યાયતંત્રે તે જવાબદારી સફળતાપૂર્વક નિભાવી છે. હર્ષભાઈ સંઘવીએ તાપી જિલ્લાના સમગ્ર ન્યાયતંત્રને અભિનંદન પાઠવતા જણાવ્યું કે ઝડપી અને સુલભ ન્યાયની દિશામાં જિલ્લા કોર્ટો જે રીતે કાર્ય કરી રહી છે તે પ્રશંસનીય છે. આદિવાસી અને સરહદી વિસ્તારોના લોકો માટે જે નવી સુવિધાઓ ઊભી થઈ રહી છે તેનાથી ન્યાય પ્રાપ્તિની પ્રક્રિયા વધુ સરળ બનશે. નવા સિવિલ કોર્ટ ભવન વિશે જણાવતા તેમણે કહ્યું હતું કે આ ભવન માત્ર વકીલો કે ગુનેગારો માટે નથી, પરંતુ સામાન્ય નાગરિકો, ખાસ કરીને મહિલાઓ માટે સુવિધાસભર રીતે તૈયાર કરવામાં આવ્યું છે. સાક્ષી તરીકે આખો દિવસ કોર્ટમાં રહેવા પડતા લોકો માટે પણ યોગ્ય વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. સરકાર અને ન્યાયતંત્ર મળીને નાગરિકોને વધુ સગવડતા પૂરી પાડવા પ્રતિબદ્ધ છે. સંઘવીએ વધુમાં જણાવ્યું કે ન્યાયતંત્ર જેટલું ઝડપી ન્યાય આપે છે તેટલી જ જવાબદારી પોલીસ અને સરકારી તંત્રની પણ છે. ગુનેગારો સામે મજબૂત પુરાવા અને સાક્ષીઓ તૈયાર કરવી તે અત્યંત જરૂરી છે. તેમણે સરકારી વકીલોને દરેક કેસમાં માત્ર પીડિતના દ્રષ્ટિકોણથી ન્યાય મળે તે દિશામાં પ્રોત્સાહિત કર્યું હતું. આ તકે ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ ડી એમ વ્યાસે જણાવ્યું હતું કે રાજ્ય સરકારના સહયોગથી નિર્માણ પામેલું આ નવું કોર્ટ બિલ્ડિંગ માત્ર માળખું નથી, પરંતુ છેવાડાના નાગરિકો માટે ઝડપી અને પારદર્શક ન્યાયનું આશાનું કિરણ છે. તેમણે કોર્ટ પરિસરની સ્વચ્છતા જાળવવાની સૌને અપીલ કરી હતી. આ પ્રસંગે પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ તેજસ દેસાઈએ જણાવ્યું હતું કે ઉચ્છલની લાંબા સમયની રહેલી આવશ્યકતા પૂર્ણ થઈ છે અને આ નવું કોર્ટ બિલ્ડિંગ નાગરિકોને નિષ્પક્ષ અને ઝડપી ન્યાય આપવા સહાયરૂપ બનશે. કેમેરામેન કલ્પેશ વાઘમારે સાથે દિવ્ય
જી સાહેબ. સર, આજે તાપી જિલ્લામાં બે કાર્યક્રમ, બિરસા મુંડા જગન્નાથ ભગવાનની યાત્રાનું પ્રસ્થાન, કોર્ટનું ખાતમુહૂર્ત, લોકાર્પણ, તેના વિશે શું કહેશો?
આજે વહેલી સવારે તાપી જિલ્લામાં મહારાષ્ટ્ર ગુજરાતની બોર્ડર ઉપર ઉચ્છલમાં કોર્ટનું લોકાર્પણ પ્રસંગે જવાનું થયું.
આ કોર્ટના માધ્યમથી આવનારા દિવસોમાં ઉચ્છલ તાલુકાના લોકોને વધુમાં વધુ સુવિધાઓ અને ઝડપથી ન્યાય મળે તેવી વ્યવસ્થાઓ, ખાસ કરીને ન્યાય પ્રણાલી અને ન્યાય મંદિર ત્યાં આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આજે ખાસ તો ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ વર્ષનું જે ઉત્સવ બનાવવામાં આવી રહ્યો છે અને આજે વિકાસ યાત્રા લઈને અમારા મંત્રી શ્રી નરેશભાઈ પટેલ, જયરામભાઈ ગામિત અને સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે સાથે નીકળ્યા છે, આજે યાત્રાના સ્વાગતનો ઉત્સાહ જોઈને ખૂબ આનંદ થયો. પહેલા દિવસથી યાત્રા જ્યારથી ચાલુ થઈ છે, દક્ષિણથી અને ઉત્તરથી, ઉત્તરમાં પીસી બરાંડાજી અને રમેશભાઈ કટારા યાત્રા લઈને નીકળ્યા છે. બેઉ વિસ્તારોમાં જે પ્રકારે લોકોમાં ઉત્સાહ અને ઉત્સવનો માહોલ નજરે પડ્યો છે, આ સ્પષ્ટ દર્શાવે છે કે લોકોમાં ભગવાન બિરસા મુંડાજીની જન્મ જયંતિ નિમિત્તે ખૂબ ઉત્સાહ છે અને વિકાસ યાત્રા થકી લોકોને વધુમાં વધુ લાભ કઈ રીતે પહોંચાડાય તે વ્યવસ્થાઓ આ યાત્રા દરમિયાન કરવામાં આવી.
સાહેબ, ગુજરાત એટીએસ દ્વારા ત્રણ આતંકવાદીને પકડવામાં.